Welcome back. Valsad જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં અત્યારે જ્યાં જુઓ ત્યાં સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. વલસાડના વાપીમાં ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા છે. વાપીના નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા છે. વાપીના બજારોમાં પાણી ભરાતા વેપારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે ત્યારે વાપીની બજારોમાં પણ વરસાદી પાણી આફતરૂપી વેપારીઓ માટે લઈને આવ્યું છે, કારણ કે વેપારીઓની દુકાનોમાં અત્યારે પાણી ભરાઈ ગયા છે.
વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વાપીમાં સવારથી અત્યાર સુધી લગભગ 4 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. હાલમાં આપ દ્રશ્યમાં જુઓ છો કે વાપીનું મુખ્ય બજાર જે છે એ બજારના દ્રશ્યો છે, જ્યાં આગળ મોટે પાયે લોકો જે છે એ અહીં ખરીદી કરવા આવતા હોય છે. આ જે મહાનગરપાલિકાના જે અહીં આગળની પ્રી મોન્સૂનની કામગીરી જે છે આપની સામે નજરમાં આવી રહી છે કે દુકાનો જે છે એ પાણીમાં ગરક થઈ ગઈ છે. આપ આ દુકાનની હાલત જોઈ શકો છો કે દુકાનની અંદર જે પાણી ભરાયું છે તેના લીધે દુકાનદારોની હાલત કેટલી કફોડી થઈ ગઈ છે. આ ઘૂંટણસમા પાણીની અંદર આ લોકોએ દુકાન ચલાવવું પડે છે, આ લોકોના માલનું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આપણે દુકાનના માલિક સાથે આપણે વાતચીત કરશું કે કઈ રીતની તકલીફ પડે છે. આપનું નામ જણાવો.
મહેન્દ્રસિંહ નામ છે, ગૌરવ કલેક્શન દુકાનનું નામ છે આપણું. મટકા ગળીમાં આ દર વર્ષેની એવી હાલત છે. અમે કેટલી વાર નગરપાલિકામાં કમ્પ્લેટ પણ કરી ચૂક્યા છે, હજુ સુધી એનો કંઈ નિકાલ આવતું નથી ને પાણી જવાનો કોઈ રસ્તો જ બનાવેલો નથી. દર વર્ષે એટલું ભરાય છે ને અમારે દર વર્ષે માલનું, ફર્નિચરનું નુકસાન થાય છે ને આટલા પાણીમાં કોઈ ગ્રાહક આવતું નથી. અમારે બધી જાતનું નુકસાન છે, કહેવાનો મતલબ એમાં અમારી બહુ માલ પણ ઉપર લે એ તો પાણીમાં પડવાનો છે.
માલને કેવી રીતનું નુકસાન થઈ રહ્યું છે?
બધો માલ તો એક સાથે લેવાય નથી, થોડો થોડો કરીને લે, જેટલામાં તો બીજો ભીગાઈ જાય. એટલે દર વર્ષે એવી હાલત છે. દર વર્ષે અમારો માલ ભીગાય છે. દર વર્ષે અમે કમ્પ્લેટ કરીએ, એનો કોઈ નિકાલ નીકળતો નથી. આજ સુધી પાણી જવાનો કોઈ રસ્તો કર્યો નથી.
તો આપ ફરી પાછા દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે આપ જોઈ શકો છો કે આ દુકાનની અંદર કેવી હાલત છે, કે આવી હાલતની અંદર જે છે લોકો કઈ રીતે કામ કરી રહ્યા છે. ત્યારે પપ્પુભાઈ, એ જણાવો કે અહીંયા જે વરસાદના પાણી ભરાવાની સમસ્યા છે એના માટે મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરી તમે સંતોષ છો?
પ્રી મોન્સૂન કામગીરી જે થઈ છે એ કાગળ પર જ દેખાઈ રહી છે અને આ દર વર્ષનું જ છે, આજનું નથી, આ દર વર્ષનું છે. મહાનગરપાલિકા જે બનવાનો જે ઉત્સાહ ઉમંગ હતો એ થાળે પડી ગયો એવું દેખાય છે ને કંઈક સારું થશે, કંઈક સારું કરશે એવી ભાવના અમે રાખતા હતા, પણ એ વસ્તુ નહીં મળે દેખાતું. આ દર વર્ષે દુકાનમાં પાણી ભરાય છે. માલ સામાન તો સમાઈ જાય, પણ ફર્નિચરનું દર વર્ષે નુકસાન થાય છે.
તો આપણી સાથે એક બીજા દુકાનદાર બી છે જે જોડાયેલા છે, દુકાનદારને સાથે વાતચીત કરશું. આપની દુકાન અહીં આગળ બજારની અંદર છે, દર વર્ષે કઈ રીતનું નુકસાન થાય છે?
દર વર્ષે અહીંયા 2થી 3 ફૂટ પાણી ભરાઈ જાય છે. અમારું દુકાન 3-3 ફૂટ ઊંચી હતી, તેને પુરાણ કરતાં કરતાં અમે ઊંચી લાવ્યા, પછી બી અમારી દુકાનમાં પાણી ભરાય છે. ખાસ તો ના મહાનગરપાલિકા જે વ્યવસ્થા કરવી જોઈએ, જે ઝંડા ચોકથી અગાડી પાણીનો નિકાલ થવો જોઈએ, તે પાણીનો નિકાલ અગાડી થતો જ નથી.
કેટલા વર્ષો જૂની સમસ્યા છે આ?
આ સમસ્યા 60 વર્ષની સમસ્યા છે. થોડી થોડી નિરાકરણ બી કરતું હશે નગરપાલિકા કે મહાનગરપાલિકા, તો આજે આ પ્રોબ્લેમ અમારે નહીં આવશે. ખાસ તો અગાડી પાણી નહીં જવાના રસ્તાના કારણે આ પ્રોબ્લેમ આવ્યો છે.
તો આપે જે પ્રમાણે જોયું તે મુજબ અહીં આગળ જે હાલત જે છે તે ફરીથી પાછો એકવાર દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે આ જે વાપીનું મુખ્ય બજાર જે મટકા ગલી જે છે એની આ મુખ્ય બજાર છે, જેની અંદર ગામોથી અને બીજી જગ્યાએથી પાણી ભરાણ લઈને અહીં આગળ ગ્રાહકો નથી આવતા. ત્યારે લોકોને જે સમસ્યા પડી રહી છે કે અહીં જે દુકાનમાં જે માલ સામાન રાખેલો છે, માલ સામાનનું નુકસાન થાય છે. તદુપરાંત મહાનગરપાલિકાની જે કામગીરી જે છે એ ક્યાંક ને ક્યાંક પાણીમાં ગઈ એવી લાગી રહી છે. Nilesh Joshi, Zee Media, Vapi.
તો અરવલ્લી મોડાસા પંથકમાં પણ